દહેગામ ખાતે જગન્નાથ ભગવાનની રથયાત્રા ખૂબ જ રંગે ચંગે ભક્તિમય માહોલમાં કાઢવામાં આવી. ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરમાં આજે જગન્નાથ ભગવાનની રથયાત્રા સવારે ગોપાલજી મંદિરેથી ધારાસભ્ય શ્રી બલરાજસિંહ દ્વારા આરતી કરીને સૌ ભાવિ ભક્તો ભેગા મળીને જગન્નાથ ભગવાનની રથયાત્રા ખૂબ જ રંગે ચંગે શુભારંભ કરવામાં આવ્યો હતો. એમાં ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી, દહેગામ શહેર પ્રમુખ ગોપાલભાઈ બારોટ, પૂર્વ પ્રમુખ પિન્ટુભાઈ અમીન, દિલીપભાઈ ઠાકર, પૂર્વ પ્રમુખ જશુબેન પટેલ, મુનાભાઈ અમીન તેમજ શહેરના અગ્રણીઓ, આગેવાનો, વિવિધ સંગઠનના મંડળો, દુર્ગાવાહિની મહિલા મંડળ તેમજ શહેરના આગેવાનો, કાર્યકર્તાઓ, ભાઈઓ, બહેનો, યુવાનો અને યુવતીઓ ખૂબ જ આનંદ અને ઉલ્લાસપૂર્વક રથયાત્રામાં જોડાયા હતા અને ભક્તો દ્વારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામના નારાથી રસ્તાઓ ગુંજતા હતા અને ભગવાન જગન્નાથનું શહેરમાં ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બપોરના સમયે સર્વે ભક્તોને છેલ્લા સત્તર વર્ષની શિલ્પાબેન સુમેરુભાઈ અમીન તરફથી સમગ્ર રથયાત્રામાં જોડાયેલા તમામને જમવાનું આયોજન પૂરું પાડવામાં આવે છે અને રથયાત્રા દહેગામ શહેરના વિવિધ વિસ્તારોમાં તેમજ મુખ્ય માર્ગોમાં થઈને ભક્તિમય માહોલમાં આનંદ અને ઉલ્લાસપૂર્વક નીકળી હતી અને પીઆઈ વીબી દેસાઈ દ્વારા કડક પોલીસ કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને પોલીસ પણ ખડે પગે ઊભા રહીને પ્રશંસનીય સેવા પણ કરી છે. દહેગામ શહેરમાં આજે ભગવાન જગન્નાથ રથયાત્રા ખૂબ જ ભક્તિમય માહોલમાં ઉજવણી કરવામાં આવી.
આ વર્ષે પણ ભગવાન જગન્નાથની દહેગામ ખાતે ભવ્ય શોભાયાત્રા નીકળેલ છે, જેમાં યુવાનો, વિવિધ સંસ્થાઓ તેમજ સામાજિક સંસ્થાઓ, ભજન મંડળીઓ ખૂબ મોટા પ્રમાણમાં જોડાઈ છે. ત્યાં રસ્તામાં નહેરુ ચોકડી, પ્રજ્ઞેશભાઈ અમીનના ત્યાં દિવ્યવાણી સોસાયટીમાં મામેરા મામેરું ભરાયું, ત્યાં પણ ખૂબ ઉત્સાહભેર બધાએ એને વધાવ્યું. તેમજ દર વર્ષની જેમ આ વર્ષે પણ આ વર્ષે પણ સુમેરુભાઈ અમીનના ત્યાં શિવગંગામાં વર્ષોથી જે ભોજનનો પ્રસાદ આ રથયાત્રામાં આપે છે, એમને આ વર્ષે પણ ખૂબ લોકોએ આનંદ કર્યો અને આગળ હવે આગળ વધતા ઠેર ઠેર દરેક જગ્યાએ ભગવાન જગન્નાથની શોભાયાત્રામાં લોકોએ શરબત વિતરણ અને અલગ અલગ પોતપોતાની યથાશક્તિ આયોજન કરી અને ખૂબ શોભાયમાન કરી છે અને ખૂબ લોકો એમાં જોડાયા છે અને ભગવાન જગન્નાથ સર્વેને ખૂબ સદ્ધરતા આપે અને ખૂબ આનંદ કરાવે. આજે અમી છાટણા પણ અહીંયા થયા છે એટલે.